જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં અકસ્માતનો બનાવ બનતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. શહેરના જેપી રોડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ મુજમહુડા ચોકડીની બાજુમાં હિટ એન્ડ રનનો બનાવ બન્યો હતો. મકરપુરા વિસ્તારમાં રહેતા વોલ્ક્સવેગન ગાડીના ચાલક કન્વરલાલ બરવિંદસિંહ સુમાલને ટુ વ્હીલર પર જતા દંપતીને રસ્તા પર અકસ્માત સર્જ્યો હતો. કાર ચાલકે અકસ્માત કરતા ટુ વ્હીલર ચાલક દંપતી રસ્તા પર ફંગોળાયું હતું. અકસ્માત સર્જાતા દંપતીનું વાહન કારમાં ફસાયું હતું. કાર ચાલક અકસ્માત સર્જી દૂર સુધી ટુ વ્હીલર ઘસડી ગયો હતો, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. અકસ્માતમાં ઈજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડાયા હતા. કાર ચાલકને પોલીસે પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક દ્રષ્ટિએ ચાલક ડ્રિંક કરેલો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર બનાવ સંદર્ભે અધિકારી દ્વારા માહિતી આપી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.